મોરબી જિલ્લાના ટંકારાના સખપર ગામે બંધ મકાનમાંથી જીરુના છત્રીસ અને લસણના અગિયાર કોથળા સાથે ચાર લાખ બાર હજાર પાંચસોની કિંમતના મુદ્દામાલની ચોરીની ઘટનામાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ આરોપીઓ પાસેથી બાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. વાંકાનેર ડીવાયએસપી સમીર સારડાએ જણાવ્યું હતું કે આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે કારના હપ્તા ચડી ગયા હોવાથી આરોપીઓએ આ ચોરી કરી હતી.
આ પાંચ આરોપી પૈકી બે સાગર અને બિપિનને પોતાને બોલેરોના હપ્તા ભરવા માટે થઈ અને પૈસાની જરૂરિયાત ઊભી થઈ હતી, એટલા માટે આ ચોરીનો પ્લાન કર્યો, જેમાં એને હિતેન્દ્ર સાટકાએ આ એક ટીપ આપી કે અહીંયા માલ પડ્યો છે અને ફરિયાદીના ઘરની બાજુમાં જ આવેલા વાડામાંથી આ માલની ચોરી કરવામાં આવેલી અને માલ છે ત્યાંથી ઊંઝા મુકામે ત્રણ લાખ સાડત્રીસ હજાર પાંચસોમાં વેચી દેવામાં આવેલો, જે રોકડા રૂપિયા કબજે કરવામાં આવેલા છે અને લસણ વેચવાનું બાકી હતું માટે લસણના બાચકા છે એ કબજે કરવામાં આવ્યા છે અને સાથે જે બોલેરો પિકઅપ આમાં વપરાણી એ ગાડી પણ આશરે છ લાખની કિંમતની ગણી અને કબજે કરવામાં આવેલ છે. આમ ટંકારા પોલીસે ખૂબ કંત અને મહેનતથી કામગીરી કરી અને ફરિયાદીનો માલ છે એ પરત અપાવેલ છે.
જીરાના છત્રીસ બાચકા અને લસણના અગિયાર બાચકા અજાણ્યા કોક ચોરી ગયેલી ઘટના બનેલ છે. તેની ફરિયાદ મારા પપ્પાએ ટંકારા પોલીસ સ્ટેશને નોંધાવેલી છે. અંદાજે ચાર લાખ બાર હજારથી વધારેનો માલની ચોરીની ઘટના બનેલી છે.